નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયો વાત કરવાની છે મિત્રો, મધ્યાહન ભોજન યોજનામાં જે કોન્ટ્રાક્ટ કર્મચારીઓ છે તેમના માટે આવા મહત્વપૂર્ણ સમાચાર. જો તમે મધ્યાહન ભોજન એટલે કોન્ટ્રાક્ટ કર્મચારી છો, તમારા માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે. વીડિયો શરૂ કરતા વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર મિત્રો સરકારી કર્મચારી બાબતે, સાથે સાથે મધ્યાહન ભોજન બાબતે, આંગણવાડી ભરતી, આઈસીડીએસ હેઠળ, મધ્ય પછી પછી મહિલા બાળ વિકાસ હેઠળ જો કર્મચારી કામ કરી રહ્યા છે, કોન્ટ્રાક્ટ કર્મચારીઓ છે, તેમના પગાર બાબત પગાર બાબતે કોઈ અપડેટ આવે, હરેક માહિતી આપણા ચેનલ પર કરવામાં આવશે. તો આપણે આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, વીડિયો લાઇક કરી લેજો. ચાલો યુટ્યુબ ફેમિલી મેમ્બરો, બધા સમય બગાડ વીડિયો શરૂઆત કરું છું. તો મિત્રો, રાજ્ય સરકાર દ્વારા ભારત સરકારના પુરસ્કાર અને ગુજરાત સરકાર પુરસ્કાર પીએમ પોષણ યોજનાનું ખાનગીકરણ કરવા માટે મધ્યાહન ભોજન કર્મચારી સંઘ વિરોધ વ્યક્ત કર્યો છે. રાજ્યની દરેક સ્કૂલોમાં મધ્યાહન ભોજન બનવા માટે બનાવવા માટેની કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટ આપવામાં હિલચાલ સાથે મધ્યાહન ભોજનના મહામંડળ વિરોધ વ્યક્ત કર્યો છે. આ માટે અમદાવાદ નજીકના બગોદરા એક બેઠક મળી હતી ને આ બેઠકમાં મધ્યાહન ભોજન જે મધ્યાહન મધ્યાહન ભોજન છે તેમાં મિત્રો જે કર્મ રસોઈ અને હેલ્પર સહિતના કર્મચારીઓના નિમવામાં આવ્યું છે અને આવી સ્થિતિમાં મધ્યાહન ભોજનના બનાવવા માટે કોન્ટ્રાક્ટ આપવાની હિલચાલ સામે મધ્યાહન ભોજન કર્મચારી મહામંડળ વિરોધ વ્યક્ત વિરોધ વ્યક્ત કર્યો છે. ને આ વિરોધમાં મિત્રો કર્મચારી પી સંઘ, પીએમ પોષણ શક્તિ યોજના કર્મચારી સંઘના કર્મચારીના અઢાર તેર જિલ્લામાં તેર જિલ્લા મધ્યાહન ભોજનના બનાવવાની ઓર્ડર આપ્યો છે. ગુજરાત સરકાર દ્વારા દાહોદ, પાટણ, નર્મદા, સુરત, બનાસકાંઠા, પાટણ સહિતના જિલ્લાઓમાં ખાનગી કર્મ ખાનગી કંપનીઓના કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટ જે સ્ટાફ છે મિત્રો, સારામાં રસોડા સ્ટાફની નિમણૂક કરાઈ છે. રાજ્ય સરકારના ખાનગી સંસ્થા રસોઈ બનાવવા કોન્ટ્રાક્ટ આપવામાં આવતા કર્મચારી વિરોધના બાબત છે કે બગોદરા મિટિંગ બોલો બોલાવીને આગામી દિવસમાં આંદોલન કાર્યક્રમ આપવાની જાહેરાત કરી છે મિત્રો. અને મિત્રો જે કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટ આપવામાં આવતા કર્મચારી વિરોધનો સુર ઊઠ્યો છે અને અમે બાબતે મોગડા બગોદરા મિટિંગ બોલાવી છે અને તેમાં મિત્રો જે મિટિંગ બોલાવવામાં આવી છે અને હવે નિર્ણય શું લેવામાં આવે છે. તો મિત્રો આ હતી માહિતી. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.